ગુજરાતની પોલીસ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળે છે ત્યાં આ પોલીસ પંગુ બની જાય છે અને કદાચ અતિશયોક્તા ભર્યા શબ્દો વાપરું તો નપુંસક બની જાય છે. મહારાષ્ટ્રની અંદર પેલા કુણાલ કામરાએ એકનાથ શિંદેનું નામ પણ નહોતું લીધું, માત્ર એક કવિતા ગાઈ હતી, તેમ છતાં એના ઉપર એ ગદ્દાર ગણી અને બધી જ કલમો લગાવવામાં આવી છે. માત્ર કોંગ્રેસનો કે ઠાકોર સમાજનો કોઈ આગેવાન નહીં, સભ્ય સમાજનો કોઈ પણ વ્યક્તિ ગેનીબેન ઠાકોરનું અપમાન સહન કરી શકે નહીં.
બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરના ફોટા પર ગદ્દાર લખીને ચિંતન મહેતા નામના વ્યક્તિએ તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ કરી હતી, જેના લીધે ઠાકોર સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ભારતીય જનતા પાર્ટી એક તરફ મહિલા સશક્તિકરણની વાતો કરે છે અને તેમની જ પાર્ટીના કાર્યાલય મંત્રી સ્ત્રીના ફોટા પર ગદ્દાર લખીને પોસ્ટ કરે છે, અને હવે તે મામલે પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. શું છે આ સમગ્ર મામલો, તે વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. પોસ્ટ શેર કરનાર ચિંતન મહેતાએ માફી પણ માંગી છે. આ મામલે ઠાકોર સમાજ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ મામલામાં નૌશાદ સોલંકીએ જણાવ્યું છે કે આ પ્રકારની પોસ્ટ માત્ર માનહાનિ કરે છે એટલું જ નહીં, પણ સમાજમાં ભ્રમ ફેલાવીને શાંતિ અને વ્યવસ્થાને ખોરાકે છે. પોલીસ ફરિયાદમાં તેમના દ્વારા બીએનએસ અને IT એક્ટના અનેક ઝૂંઝવાતા કલમોના ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ વિશે વધુમાં જણાવતા નૌશાદ સોલંકીએ શું કહ્યું તે જોઈએ.
પાટડી તાલુકાનો નવરંગપુરાનો એક ચિંતન મહેતા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર અને આગેવાન, જે ફેસબુક ઉપર સીએમ સરકાર નામનું એક પેજ ચલાવે છે, જેની અંદર અવારનવાર એ બે જૂથો વચ્ચે વયમનસ્ય ફેલાય, જાતિ જાતિ વચ્ચે વર્ગ વિગ્રહ ફેલાય અને લોકોની અંદર નફરતની ભાવના ફેલાય, આ પ્રકારની પોસ્ટ એ વારંવાર કરતા હોય છે આ લોકો, ભારતીય જનતા પાર્ટીના લોકો. પરંતુ તાજેતરની અંદર જ ગુજરાતની બેન, બનાસની બેન એવી ગેનીબેન ઠાકોર, જે લોકોની સેવા કરવા માટે હંમેશા પ્રખ્યાત છે, આવા ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં એમના ફોટા ઉપર ગદ્દારનો સિક્કો મારી અને એમનું અપમાન થાય, માનહાનિ થાય, હિન્દુઓ અને મુસ્લિમોની લાગણી ભડકાય, આવનાર સમયની અંદર પાટડી શહેરમાં અને અન્ય જગ્યાએ સુલેહ શાંતિનો ભંગ થાય, આ પ્રકારની હરકત એણે પોતાના પેજ ઉપર કરી છે. ત્યારે આજે અમારા આગેવાન નટુજીભાઈ ઠાકોર એમણે ગઈકાલે ફરિયાદ આપી, પરંતુ ગુજરાતની પોલીસ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળે છે ત્યાં આ પોલીસ પંગુ બની જાય છે અને કદાચ અતિશયોક્તા ભર્યા શબ્દો વાપરું તો નપુંસક બની જાય છે અને એની પર કાર્યવાહી કરવામાંથી ભાગતી ફરે છે. હમણાં જ મહારાષ્ટ્રની અંદર પેલા કુણાલ કામરાએ એકનાથ શિંદેનું નામ પણ નહોતું લીધું, માત્ર એક કવિતા ગાઈ હતી, તેમ છતાં એના ઉપર એ ગદ્દાર ગણી અને બધી જ કલમો લગાવવામાં આવી છે. ત્યારે આ વ્યક્તિ જાહેરમાં ગેનીબેન ઠાકોરનું અપમાન કરે છે. માત્ર કોંગ્રેસનો કે ઠાકોર સમાજનો કોઈ આગેવાન નહીં, સભ્ય સમાજનો કોઈ પણ વ્યક્તિ ગેનીબેન ઠાકોરનું અપમાન સહન કરી શકે નહીં. આજે મેં પણ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસની વિવિધ ધારાઓ હેઠળ ફરિયાદ દાખલ કરવાની અરજી આપી છે. હવે જોવાનું છે ગુજરાત પોલીસને કે એ લોકો ફરિયાદ દાખલ કરે છે કે નહીં, તાત્કાલિક એના ઉપર પગલાં ભરે છે કે નહીં, કે પછી સુલેહ શાંતિનો ભંગ થાય, આવનાર સમયની અંદર સમાજમાં અરાજકતા ફેલાયની રાહ જોશે અને સમાજની અંદર નફરતના બીજ રોપાય, આ પ્રકારની પરિસ્થિતિની રાહ જોવા માંગે છે. ગુજરાતને એ અનિશ્ચિતમાં ધકેલવા માંગે છે. આ બધી જ જવાબદારી હવે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પોલીસની છે. મને આશા અને વિશ્વાસ છે કે આ તંત્રની અંદર હજી પણ અમુક એવા અધિકારીઓ છે જેની કરોડરજ્જુ હજી પણ મજબૂત છે, જેણે ખાખી પહેરી છે, એણે સંવિધાનના સોગંદ લીધા છે કે કોઈ પણ વ્યક્તિ એ સંવિધાનની વિરુદ્ધમાં કાયદો કરશે, ચાહે રંક હોય કે રાજા હોય, એની વિરુદ્ધમાં કામ કરવા માટે, એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે હજી પણ અમુક અધિકારીઓની કરોડરજ્જુ સલામત છે. મને વિશ્વાસ છે કે આ લોકો ચોક્કસ કાર્યવાહી કરશે, અન્યથા આવનાર સમયની અંદર જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થાય એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત પોલીસની, પાટડી પોલીસની અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની રહેશે.
તેમણે વધુમાં જણાવ્યું કે આવી પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહી જરૂરી છે, જેથી સમાજમાં શાંતિ અને એકતા જળવાઈ રહે. હાલમાં પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી માટે સાયબર ક્રાઇમ વિભાગ પણ સજ્જ છે. ચિંતન મહેતા જેવા લોકો ભારતીય જનતા પાર્ટી માટે લાંછનરૂપ છે કે કામમાં આવે તે ભારતીય જનતા પાર્ટી માટે ચિંતન કરવાની જરૂર છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ દ્વારા કેવા પગલાં લેવામાં આવે છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો Vibes of India. આભાર.